હે મારા વાલા, તમારે જમીન લેવી હતી ને, તો હું તમારા માટે ફાર્મ લાયક અને કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ માણાવદર તાલુકામાં અને પીપલાણા રોડ ટચ આ જમીન આવેલી છે મારા વાલા. પીપલાણા, સ્વામિનારાયણ પીપલાણા ગામ છે ને, ત્યાં 4 વીઘા મસ્ત ફાર્મ લાયક જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ કોઈ વસ્તુ ન ઘટે. અને જો તમારે એમને એમ જોતી હોય તો દઈ દેવાની છે અને 1 કરોડ અને 5 લાખ રૂપિયામાં. અને જો તમારે સીઝની રોપા વાવી દે બધે બધા અને બાંધકામ સાથે જોતી હોય ને મારા વાલા, તો 1 કરોડ અને 55 લાખ રૂપિયામાં આ જમીન આપી દેવાની છે. તો તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો માણાવદર તાલુકો લાગે અને જુનાગઢ જિલ્લો છે મારા વાલા. તો આ જમીન તમારે લેવી હોય ને તો ફાર્મ લાયક, રોડ ટચ અને અત્યારે માંડવી પણ એવી છે અને પાણી પણ ભરપૂર છે મારા વાલા. તો તમારા ભાવમાં છે. અને જેને પણ ફાર્મનો શોખ હોય ને મારા વાલા, તો અહીંયા બધા પ્લાન મુજબ મસ્ત જમીન છે અને પ્લાન બધાય ગોઠવેલા છે. તો તમારે જોતી હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો. અને જે પણ સીઝની રોપા આવે ને, તે રોપા તમને બધે બધા તે લોકો નાખી દેશે અને એના પર મેં તમને ભાવ આપી દીધા મારા. અને રૂડી અને રણિયામણી અને સોનાની લગડી તમારે જોતી હોય ને, તો પીપલાણા ગામમાં આ જમીન આવેલી છે. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? તમારે લેવી તો લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે. અને આવા નવા વિડીયા જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને તમારે સબસ્ક્રાઈબર કરવાની છે, લાઈક કરવાની છે. અને જેને પણ ફાર્મ લાયક જમીન લેવી હોય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરી દો ને મારા વાલા. અને આવી ફાર્મ લાયક જમીન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. અને કોઈ વસ્તુ ઘટે નહીં, 4 વીઘા જમીન. મેં વારંવાર કહું છું કે આ જમીન ફાર્મ લાયક જમીન છે. તો જે કોઈ લોકોને ફાર્મનો શોખ હોય ને મારા વાલા, તો આ જમીન એના માટે બેસ્ટ અને સારામાં સારી છે. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો. અમે તમને વેચાવી પણ દેશું અને લેવરાવી પણ દેશું મારા વાલા.